દ્વારકા જિલ્લાના ભીમરાણા વિસ્તારમાં પોલીસે નશાકારક પીણાના અવૈધ ઉત્પાદન અને વેચાણનો પર્દાફાશ કર્યો છે. પોલીસે આ કેસમાં બે આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે એક આરોપી હજુ ફરાર છે. મીઠાપુર પોલીસ મથકના પીએસઆઈ ડીએન વાંઝાની ફરિયાદ મુજબ ભીમરાણા ગામના કપિલ હરજીભાઈ ઠાકોર, નીરજ વિનોદભાઈ જટણિયા અને કેતન વિનોદભાઈ જટણિયાએ મળીને આ કૌભાંડ આચર્યું હતું. આરોપીઓએ બનાવટી દસ્તાવેજો તૈયાર કરી લાયસન્સ વગર નશાકારક પીણાનું ઉત્પાદન કર્યું હતું. આરોપીઓએ પીણાની બોટલ પર નોન આલ્કોહોલનું લેબલ લગાવ્યું હતું. જો કે પીણું નશાકારક હોવાથી લોકોના સ્વાસ્થ્ય માટે હાનિકારક હતું. તેઓ પાસે કોઈ ટેકનિકલ જ્ઞાન ન હોવા છતાં તેમણે ખોટી રીતે પોતાને ઉત્પાદક તરીકે દર્શાવ્યા હતા. પોલીસે આ કેસમાં કુલ 2,17,910નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. કપિલ ઠાકોર અને નીરજ જટણિયાની ધરપકડ કરવામાં આવી છે, ત્યારે કેતન જટણિયા ફરાર છે. આરોપીઓ વિરુદ્ધ બીએનએસ અને પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. તો ઓખા મરીન પોલીસ મથકના પીએસઆઈ આર આર ઝરુ દ્વારા ભીમરાણાના કેતન વિનોદભાઈ ઝટણિયા અને કપિલ હરજીભાઈ ઠાકોર સામે નોંધવામાં આવેલી ફરિયાદમાં જાહેર કરવામાં આવ્યું છે કે ઉપરોક્ત બંને આરોપીઓએ ગુનાહિત કાવતરું રચી અને આર્થિક લાભ લેવા માટે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કર્યા હતા, જેમાં સ્વાસ્થ્યને નુકસાન કરતા નશાકારક પીણું બનાવીને ચોક્કસ કંપનીની સ્ટ્રોંગ બિયર તેમજ વ્હિસ્કી જેવા સ્ટીકર લગાવવામાં આવ્યા હતા. આ સ્ટીકરમાં નોન આલ્કોહોલનું લખાણ લખી અને લોકોને ગુમરાહ કરી કોલ્ડ્રિંક્સની આડમાં લોકોને નુકસાનકારક પીણું બનાવી તેનું વેચાણ કરવામાં આવતું હતું. ઓખા મરીન પોલીસે કેતન વિનોદભાઈ જટણિયાની અટકાયત કરી કપિલ ઠાકોરનો કબજો લેવાની કાર્યવાહી કરી હતી. આ સમગ્ર પ્રકરણે ઓખા મંડળમાં ભારે ચર્ચા જગાવી છે. આ પ્રકરણમાં દ્વારકા વિભાગના ડીવાયએસપી સાગર રાઠોડના માર્ગદર્શન હેઠળ ઓખાના પીએસઆઈ આર આર ઝરુ તેમજ તેમની ટીમ દ્વારા કાર્યવાહીમાં ભીમરાણાના કેતન વિનોદભાઈ ઝટણિયાને નશાયુક્ત પીણાની રૂપિયા 3.66 લાખની કિંમતની 610 બોટલ સાથે ઝડપી લઈ જરૂરી કાર્યવાહી કરવામાં આવી હતી.
ગઈકાલે devbhumidwarka જિલ્લાના ઓખા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસને એક બાતમી મળતા કે કોઈ કેફી પીણું, નશાકારક કેફી પીણું વિસ્તારમાં વેચાણ થઈ રહેલ છે. એ જગ્યાની બાતમી મળતા પોલીસે તરત રેડ કરીને તપાસ કરેલ તો એ કેફી પીણું એમાં નોન આલ્કોહોલિક બિયર તરીકે કેફી પીણું જે વગર લાયસન્સ વગરનું હતું, જે પ્રોડક્શનનું કોઈ લાયસન્સ નથી, એ ઓખા પોલીસ સ્ટેશનમાં વિસ્તારમાંથી અમે તેને 610 બોટલો એવી જપ્ત કરેલી હતી અને એમાં અમે ઓખા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરેલ છે, જેમાં એક આરોપી કપિલ હરજીભાઈ ઠાકોર તેમજ કેતન વિનોદભાઈ જટાણીયાઓની ધરપકડ કરવામાં આવેલ છે. આગળની તપાસ હાલ ઓખા પોલીસ સ્ટેશન ખાતે ચાલુ છે. તેમજ આ જ બનાવ સંબંધે આ જે કેફી પીણુંનું જે પ્રોડક્શન હતું તે બાજુના જ મીઠાપુર પોલીસ સ્ટેશન વિસ્તારના માં ત્યાં એમની ફેક્ટરી હતી અને ત્યાં તેઓ અલગ અલગ જે હાર્મફુલ વસ્તુ હોય એ બધી મિક્સ કરીને એક એવું સબસ્ટન્સ બનાવીને એ લોકો બોટલમાં તેમજ પેકેટ્સમાં એ બધી વસ્તુ વેચતા હતા, જેને અમને કબજે કરેલ છે. તેમાં પણ એમને ખોટા દસ્તાવેજ ઊભા કરીને આખી ફેક્ટરી ઊભી કરેલી હતી. એમના પાસે કોઈ લાયસન્સનું, પ્રોડક્શનનું કોઈ એવી પરવાનગી નથી અને આ આરોપીઓ જે છે એ બધી વસ્તુ જાણતા હોવા છતાં પણ લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થાય એવી રીતે એમણે પ્રોડક્શન એમણે ખાનગી રીતે બધું ચાલુ કરેલું હતું અને સમયસર પોલીસને સમયસર જ બાતમી મળતા તુરંત જ કાર્યવાહી કરવામાં આવેલ છે. જો સમયસર આ વસ્તુ કદાચ ના મળી હોત તો કદાચ આમના ગંભીર પરિણામ પણ હોઈ શકતા હતા. હાલ આ તપાસ મીઠાપુર પોલીસ સ્ટેશન ખાતે તેમજ ઓખા પોલીસ સ્ટેશન ખાતે બંને જગ્યાએ અલગ અલગ ગુના દાખલ કરવામાં આવેલા છે અને બંને જગ્યાએ આરોપીને અટક કરવામાં આવશે અને આગળની કાર્યવાહી હાલ ચાલુ છે.
Lalit Singadiya, Divyang News, Okha, Devbhumidwarka.